જેટલા પણ લોકો પોલિસ કોન્સ્ટેબલ અને પીએસઆઈનું ગ્રાઉન્ડ પાસ કરી ચૂક્યા છે એના માટે અને જે લોકોને ગ્રાઉન્ડ બાકી છે એના માટે આપણે બંધારણમાં ભાગ પહેલો જોયો, એના બે વીડિયો છે અને આજે ભાગ આપણે બે નાગરિકતા એની વાત કરીશું, જેમાં અનુચ્છેદ પાંચથી અગિયાર છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણો ભાગ એક છે, સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. આપણે આની વિસ્તારપૂર્વક ચર્ચા કરી ચૂક્યા છીએ, બે વીડિયો મૂકેલા છે આની પહેલાં, તો તમે જોઈ શકો છો. જો તમારે ભાગ એક જોવો હોય, એમાં આપણે રાજ્ય પુનર્ગઠન, પછી એની સમિતિઓ જોઈ હતી, પછી લાસ્ટમાં આપણે ક્વેશ્ચન જોયા હતા. અને આપણે હવે ભાગ બેની વાત કરીએ તો ભાગ બે નાગરિકતા, ભાગ બેમાં અનુચ્છેદ કેટલા આવશે? તો અનુચ્છેદ આવશે પાંચથી અગિયાર. પહેલાં બીજા ભાગ બહુ નાના નાના છે અને બહુ મજા આવે એવા છે. તો ભાગ બે નાગરિકતા અનુચ્છેદ પાંચથી અગિયાર. તો નાગરિકતા સૌ પ્રથમ ચર્ચા કરનાર કોણ હતા? તો અરસ્તુ, જેને આપણે એરિસ્ટોટલ પણ કહીએ છીએ. તો નાગરિકતાની સૌ પ્રથમ ચર્ચા કરનાર કોણ? અરસ્તુ, એરિસ્ટોટસ. હવે જો બે શબ્દથી આપણે બહુ વાર સાંભળ્યો હશે, એક તો રાષ્ટ્રીયતા અને નાગરિકતા. હવે જો રાષ્ટ્રીયતા નાગરિકતા બંને અલગ છે. નોર્મલી છે ને કોઈક પર્સન હોય, કોઈ વ્યક્તિ હોય, આ વ્યક્તિ છે ને એ ભારતનો નાગરિક હોય પણ ખરો અને ન પણ હોય. પણ રાષ્ટ્રીય કેવી કે કેવી રીતે કેવી છે ખબર? કેમ કે રાષ્ટ્રીયતા એ પણ કોઈક પર્સન હોય તો એની રાષ્ટ્રીયતા ભારતની હોય પણ ખરી, પણ ના પણ હોય. પણ આ બંનેમાં અલગ કઈ રીતે છે? તો જ્યારે નાગરિકતા છે ને, નાગરિકતા એ અહીંયા ભારતમાં રહેતો હોય અને તે અહીંયાનો નાગરિક હોય, અથવા કોઈક બહારથી આવે ને પછી અહીંયાની નાગરિકતા સ્વીકારે, અથવા એવી રીતે હોઈ શકે. પણ રાષ્ટ્રીયતા કેવી છે? તો વંશના આધારે હોય, ક્યારેય બદલાય નહીં. નાગરિકતા બદલાય છે. તમે અત્યારે અહીંયાના નાગરિક છો, પછી તમે અમેરિકા વયા જાઓ, ત્યાંની નાગરિકતા લઈ લો, તો તમારી નાગરિકતા બદલાઈ જવાની, પણ તમારી રાષ્ટ્રીયતા નથી બદલાવાની. તમે ભારતના હતા, છો અને રહેશો, એટલે કે રાષ્ટ્રીયતા, તમારી રાષ્ટ્રીયતા નહીં બદલાય. રાષ્ટ્રીયતા વંશ આધારે ક્યારેય બદલાતી બદલાય નહીં. માતા પિતાનો જન્મ ભારતમાં થયો હોય એટલે તમે કેવા કહેવો? ભારતના કહેવો, એવું છે રાષ્ટ્રીયતા. તો હવે આપણે પાછા આપણા ટોપિક પર આવી જઈએ, નાગરિકતા. તો પર્સન એટલે કે વ્યક્તિ, એમાં શું છે? સિટીઝન્સ એટલે કે નાગરિક. નાગરિકમાં પાછું કેવું હોય ખબર? બે હોય, એક તો માઇનોરિટી એટલે કે અલ્પસંખ્યક. અલ્પસંખ્યક કઈ રીતે જોવામાં આવે છે? તો એક તો ભાષાના આધારે અને બીજું ધર્મના આધારે. હવે ભાષાના આધારે તો કઈ રીતે જોવો કે તાજમહેલ જોવા આવવા આવે છે વ્યક્તિઓ, એમાં ઇંગ્લિશ બોલનાર અને હિન્દી બોલનાર, આ એક્ઝામ્પલ છે હો ખાલી. તાજમહેલ જોવા આવે છે એમાં ઇંગ્લિશ બોલનાર અને હિન્દી બોલનાર, તો તમને ખબર છે કે હિન્દી બોલનાર વધારે હશે એટલે ઇંગ્લિશ બોલનાર ઓટોમેટિક કેમ આવી જશે? માઇનોરિટી એટલે અલ્પસંખ્યકમાં આવી જશે. એવી રીતે ધર્મના આધારે પણ કહેવાય કે તાજમહેલ જોવામાં જોવા તાજમહેલ જોવા આવનાર હિન્દુ અને જૈન, તો એમાં ઓટોમેટિક જૈન વધારે હશે, એટલા માટે અલ્પસંખ્યકમાં કોણ આવી જશે? સોરી, હિન્દુ વધારે હશે, અલ્પસંખ્યકમાં જૈન આવી જશે. તો જો અલ્પસંખ્યક, નાગરિકતા આ બંને અંદર અંદરનો ભાગ છે. તો આપણે વાત કરીએ હવે તો સૌથી પહેલાં તો અમેરિકા અને સ્વિટ્ઝરલેન્ડ.
ન્યૂઝીલેન્ડમાં કેવી છે? બેવડી નાગરિકતા છે. પણ આપણા ભારતમાં એવું નથી. આપણા ભારતમાં તો ખાલી એક જ નાગરિકતા છે. કેવી છે? એકલ નાગરિકતા, એક જ નાગરિકતા સંઘની. અને આ નાગરિકતા આપણે કેમાંથી લીધું છે? ઓબ્વિયસલી આપણી ઉપર બ્રિટનનું શાસન હતું ને બ્રિટનનું બધું હતું, એટલે આપણે બ્રિટનમાંથી નાગરિકતા સ્વીકાર કરી લીધો છે. નાગરિકતા કઈ? સંઘ અને કેન્દ્ર યાદીનો વિષય છે. કઈ યાદીનો છે? સંઘ કેન્દ્ર યાદીનો. યુનિયન શબ્દ કેનેડામાંથી લીધો છે. જો યુનિયન શબ્દ સંઘ કે તો કેનેડા આપણે ભાગ એકમાં જોઈ લીધું, તો અહીંયા રિવિઝન થઈ ગયું. પણ નાગરિકતા પૂછે તો કે એમાંથી બ્રિટનમાં લીધી. પણ નાગરિકતા કઈ યાદીનો વિષય છે? સંઘ યાદીનો વિષય છે. સંઘ શબ્દ ક્યાંથી લીધો? કેનેડામાં લીધો. નાગરિકતા છે ને મૂળ બે રીતે મળે, જન્મથી અને કાયદાથી. પાછું કાયદામાં પાંચ રીતે મળશે હો, પણ મૂળ બે રીતે, એક જન્મથી અને કાયદાથી. કાયદામાં પાંચ રીત, સમાપ્ત ત્રણ રીતે થાય. નાગરિકતા કયા અનુચ્છેદમાં છે? તો અનુચ્છેદ અગિયારમાં છે. નાગરિકતાને લગતા અનુચ્છેદ પાંચથી અગિયાર છે, પણ નાગરિકતા સોરી નાગરિકતા છે એ સંસદ દ્વારા અપાય છે એ અગિયારમાં છે. સોરી, નાગરિકતા સંસદ દ્વારા બધું કરે, બધું એનું એ નાગરિકતા સંસદ દ્વારા અનુચ્છેદ અગિયાર. તો હવે આપણે અનુચ્છેદ જોઈ લઈએ પાંચથી અગિયાર એકવાર, પછી આપણે એક એક ડીપમાં જોઈએ. તો પહેલાં તો બંધારણના અમલ સમયે નાગરિકતા, કે જ્યારે બંધારણનો અમલ થયો ને ત્યારે કઈ રીતે નાગરિકતા મળતી એનો છે. પછી છમાં લખ્યું છે કે પાકિસ્તાનથી સ્થળાંતર કરી ભારત આવેલા લોકો માટે નાગરિકતા. તો એમને તો welcome કે ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ સુધીમાં જેટલા પણ લોકો આવી ગયા પાકિસ્તાનથી ભારત, બધાને નાગરિકતા આપી દીધી. ભારતથી પાકિસ્તાન ગયેલા લોકો માટે નાગરિકતાની જોગવાઈ. જો ભારતથી પાકિસ્તાન ગયા પછી પાછા અહીંયાથી પાછા ભારત આવે તો એના માટે નાગરિકતા સાતમાં આપેલી છે. પહેલાંમાં તો બંધારણ અમલ થયો ત્યારે, પછી બીજામાં શું થયું? પાકિસ્તાનથી ભારત આવે પછી, એટલે છઠ્ઠો નંબર. સાતમા નંબરમાં શું કીધું કે ભારતથી પાકિસ્તાન જાય, પાકિસ્તાનથી પાછા ભારત આવે. ભાઈ આઠમામાં તો એનઆરઆઈ એટલે કે વિદેશમાં વસતા વસવાટ કરતા મૂળ ભારતીય લોકો માટે નાગરિકતાની જોગવાઈ છે. નવમાં શું છે? સ્વેચ્છાએ વિદેશની નાગરિકતા સ્વીકારતા ભારતની નાગરિકતાનો અંત આવશે. તમે જે સ્વેચ્છાએ વિદેશની નાગરિકતા સ્વીકારી લો તો ભારતની નાગરિકતાનો અંત આવશે. નવમામાં એવું છે. દસમામાં શું કહ્યું? નાગરિકતા અંગે કાયદા સિવાય નાગરિકતા ન છીનવી શકાય. હવે માની લો કે અત્યારે ગવર્મેન્ટ છે એ ઓપોઝિટનો કોઈ છે એ વ્યક્તિને એમ કહે કે તું ભારતનો નાગરિક નહીં હોય, તો એમ ના ચાલે. કાયદાથી જો એને કાંઈ એવું કર્યું હોય તો જ જાય. એમ ગવર્મેન્ટ ગમે એની નાગરિકતા ન છીનવી શકે, નકર તો ઓપોઝિટમાં કોઈ રહે જ નહીં, આર્ય એમની નાગરિકતા જ લઈ લે. એટલા માટે નાગરિકતા અંગે અંગે કાયદો કોણ બનાવશે? ઘડવાની સત્તા સંસદની છે. તો અનુચ્છેદ અગિયારમાં એ છે. તો પાંચમાં તો શું બંધારણ અમલ થયો, છઠ્ઠામાં પાકિસ્તાનથી ભારત આવ્યો, સાતમામાં ભારતથી પાકિસ્તાન ગયો પાછો પાછો આવ્યો, પછી આઠમામાં એનઆરઆઈ, નવમામાં શું તમે વિદેશની નાગરિકતા સ્વીકારો તો ભારતની આપા પ્રત્યે. દસમાં શું કીધું કે નાગરિકતાના કાયદા સિવાય અન્ય રીતે નાગરિકતા તમારી છીનવાશે નહીં. અગિયારમાં શું કીધું કે નાગરિકતા અંગે કાયદો ઘડવાની સત્તા સંસદની છે. તો અહીંયા આપણે ઓવરવ્યૂ જોઈ લીધો. હવે આપણે એક એક અનુચ્છેદને ડીપમાં જોઈશું. તો એ પહેલાં થોડું અહીંયા ઘણું બધું છે, થોડું નહીં આમ તો. નાગરિકતા એટલે શું? ભારત એકલ નાગરિકતાની જોગવાઈ છે. અનુચ્છેદ પાંચ પહેલાં આટલું બધું છે, પછી આપણે અનુચ્છેદ પાંચને સરખી રીતે સમજીએ તો જોઈ લઈએ. ચલો, નાગરિકતા એટલે શું?
તો જે વ્યક્તિ દેશમાં વસવાટ કરતો હોય, દેશ તરફથી મળતા તમામ રાજકીય અને સામાજિક અધિકારો ભોગવતો હોય અને દેશ પ્રત્યે પોતાની ફરજો અદા કરતો હોય તેને નાગરિક કહેવાય. શું કહેવાય છે? આવું હોતું નથી પણ કહેવામાં આવે છે. જો એક કોઈ વ્યક્તિ વસવાટ કરતો હોય, આ વસવાટ તો કરતા હોય, તે દેશ તરફથી મળતા તમામ રાજકીય અને સામાજિક અધિકારો ભોગવતો હોય, તો હવે કોઈ ભોગવતું હોય, કોઈને મળતું ન હોય એવું બની શકે, અને દેશ પ્રત્યે પોતાની ફરજો અદા કરતો હોય, તો બધા લોકો અદા તો નહીં કરતા હોય પણ આવું લખી નાખ્યું છે. તો ચલો ને આપણે યાદ રાખી લઈએ કે જે વ્યક્તિ દેશમાં વસવાટ કરતો હોય, દેશ તરફથી મળતા તમામ રાજકીય અને સામાજિક અધિકારો ભોગવતો હોય અને દેશ પ્રત્યે પોતાની ફરજો અદા કરતો હોય તેને શું કહે? નાગરિક કહે છે. જો ભારતમાં છે ને એકલ નાગરિકતાની જોગવાઈ છે. આપણે જોયું કે બ્રિટનમાંથી લીધી છે. નાગરિકતા કઈ યાદીનો છે? કેન્દ્ર યાદીનો વિષય. કેન્દ્રને આપણે સંઘ પણ કહીએ. સંઘ કેમાંથી લીધું? કેનેડામાંથી લીધું. આવી રીતે યાદ રાખવાનું. હવે પેપરમાં પૂરા માર્ક આવે બંધારણમાં. અમેરિકા અને સ્વિટ્ઝરલેન્ડમાં કેવી છે? બેવડી નાગરિકતા છે. અમેરિકા અને સ્વિટ્ઝરલેન્ડમાં બેવડી નાગરિકતા છે. ભારતમાં એકલ નાગરિકતાનો ખ્યાલ બ્રિટનમાંથી લીધો છે. જો આ કેટલી વાર, બીજી વાર આવ્યું આનું પણ આપણે યાદ રાખવાનું છે. બે વાર હું બાર વાર આવે તો વાંધો નહીં. નાગરિકતા સંઘ યાદીનો વિષય છે. સંઘ શબ્દ આપણે કેનામાંથી લીધો? તો સંઘ શબ્દ આપણે કેનેડામાં લીધો. જો અહીંયા લખેલું છે ને, કેમ કેમ કે આપણે યાદ રહેવું જોઈએ. નાગરિકતા મુખ્ય બે રીતે મળે. નાગરિકતા કેટલી રીતે મળે? બે રીતે મળે. એક તો જન્મથી, બીજું કાયદાથી. જન્મથી મળે, ચલો ઓવરવ્યૂ, જન્મથી મળી ગઈ, પણ કાયદાથી કઈ રીતે? તો કાયદાથી પાંચ રીતે મળે. સમાપ્ત નાગરિકતા ત્રણ રીતે થાય. હવે જો નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવનમાં આ બધું આપેલું છે. હવે આપણે આવી જઈએ આપણા અનુચ્છેદ નંબર પાંચ ઉપર, બંધારણના અમલ સમયે નાગરિકતા. તો જો બંધારણના અમલ સમયે નાગરિકતા કઈ રીતે હતી? તો જન્મ ભારતમાં થયો હોય, ચલો તમારો જન્મ ભારતમાં થયો તો તમે ભારતના નાગરિક, અથવા તો માતા પિતામાંથી કોઈ એકનો જન્મ ભારતમાં થયો તો પણ તમે ભારતના નાગરિક. ભારતમાં જન્મ થયો તમે નાગરિક. ભારતમાં તમારા માતા પિતામાંથી કોઈ એકનો જન્મ થયો તો તમે નાગરિક. બંધારણનો અમલ થયો ત્યારે જેણે ભારતના બંધારણના અમલથી તરત પહેલાં ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી ભારતમાં વસવાટ કરેલ હોય તેવા દરેક વ્યક્તિને ભારતની નાગરિક ગણાશે. જુઓ અહીંયા કઈ રીતની વાત થાય છે કે આપણું બંધારણનો અમલ થયો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, તો એની પહેલાં પાંચ વર્ષ એટલે ઓગણીસો પિસ્તાલીસથી ભારતમાં હોય. એનું એક્ઝામ્પલ પણ છે એની બેસન્ટ. એની બેસન્ટ હતા આયર્લેન્ડના, પણ ભારતની નાગરિકતા મળી હતી આમને. તો આપણે છે ને અનુચ્છેદ પાંચ, પછી હવે આપણે જોઈએ કાંઈ છે કે હવે છઠ્ઠો આવે છે તો ના નથી કાંઈ છઠ્ઠો. તો છઠ્ઠામાં તો શું પાકિસ્તાનથી ભારત આવ્યા, પણ એમાં એક તારીખ આપેલી છે. અત્યારે જો કે આ અનુચ્છેદ છ સાતનો કાંઈ ઉપયોગ છે ને, પણ તે વખતે બનાવ્યા હતા અને તે વખતે કામના હતા. તો અનુચ્છેદ છ પાકિસ્તાનથી સ્થળાંતર કરીને ભારત આવેલા લોકો માટે નાગરિકતાની જોગવાઈ. તો ઓગણીસ જુલાઈ ઓગણીસો સડતાળીસ પહેલાં પાકિસ્તાનથી ભારત આવનાર વ્યક્તિઓને સીધું ભારતનું નાગરિકતા પ્રાપ્ત. તમે જો ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ પહેલાં ભારતમાં આવી ગયા તો તમે સીધા ભારતના નાગરિક. પણ ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ પછી પાકિસ્તાનથી ભારત આવનાર વ્યક્તિએ ભારતમાં છ મહિના વસવાટ બાદ ભારતનું નાગરિકતા પ્રાપ્ત થાય. તો આ એ નોર્મલ જ છે કે તમે જો ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ, ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ પહેલાં આવી ગયા તો ભારતના નાગરિક, જો એ પછી આવ્યા તો વાંધો નહીં, છ મહિના રહ્યો પછી તમને નાગરિકતા આપશું. તો આમાં કાંઈ બહુ એવું છે નહીં. પહેલાં તો ડાયરેક્ટ, પછી આવે તો છ મહિના પછી. તો આવું લખે કે ઓગણીસ જુલાઈ પછી, ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ પછી પાકિસ્તાનથી ભારત આવે નાગરિકતાને નાગરિકતા ક્યારે મળે? તો એટલે કે સીધી નાગરિકતા મળે છ મહિના પછી મળે, બાર મહિના પછી મળે, બે વર્ષ પછી મળે. તો અહીંયા કાંઈ નહીં લખવાનું, છ મહિના પછી. જોકે આ અનુચ્છેદ અત્યારે કાંઈ ઉપયોગમાં છે નહીં. તો હવે શું થશે? અનુચ્છેદ સાત, ભારતથી પાકિસ્તાન ગયા, પાકિસ્તાનથી પાછા ભારત આવ્યા, તો ભારતમાંથી સ્થળાંતર કરીને પાકિસ્તાન ગયા પરંતુ પાછા ભારત ફરેલ વ્યક્તિઓને નાગરિકતા અંગે. તો જો એક માર્ચ ઓગણીસો સુડતાલીસ પછી પાકિસ્તાન ગયા હોય તો તેવા ભારતીય નાગરિક ગણાશે નહીં. જો એક માર્ચ ઓગણીસો સુડતાલીસ પછી પાકિસ્તાન ગયા હોય તો પછી નહીં ગણાય, તો પતી ગયું, હવે નહીં ગણાય એમને. હાલમાં અનુચ્છેદ છ અને સાતનો યુઝ નથી, ઉપયોગ તો છે નહીં, પણ સમજવું સારું, કાંઈ છે નહીં યાર. પાંચમાં ડાયરેક્ટ નાગરિકતા છે, બંધારણ અમલ છે ત્યારે. છઠ્ઠામાં શું કીધું કે ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ પહેલાં આવી જાય તો ડાયરેક્ટ, પછી આવે તો છ મહિના રહેવાનું. સાતમામાં તો ચોખ્ખું જ કહી દીધું કે પહેલી માર્ચ ઓગણીસો સુડતાલીસ પછી પાકિસ્તાન ગયા અને પાછા આવ્યા હોય તો તમારી નાગરિકતા નહીં મળે તમને. હવે ભારત બહાર વસતા પરંતુ ભારતીય મૂળના વ્યક્તિઓ માટે નાગરિકતાની જોગવાઈ એનઆરઆઈ વ્યક્તિઓ. તો જો એનઆરઆઈ છે ને એને શું કહેવાય ખબર? નોન રેસિડેન્ટ ઇન્ડિયન. કોણ કહેવાય? Non resident Indian. હવે જો છ મહિનાથી વધુ સમય વિદેશમાં રહે એટલે એનઆરઆઈ કહેવાય. શું કહેવાય? છ મહિનાથી વધુ તમે વિદેશ વયા જાઓ, તમારે એનઆરઆઈ બનવું હોય તો કાંઈ નહીં કરવાનું, છ મહિના ફરી આવો વિદેશમાં એટલે તમને બધા એનઆરઆઈ કહી શકે. હવે જો મત આપી શકે ભારતમાં, પણ એને ટેક્સ નથી ભરવાનો, કેમ કે ભારતમાં કમાતો જ નથી, ભારતની કાંઈ સુવિધાનો ઉપયોગ નથી કરતો, તો ભાઈ ટેક્સ શું લેવા ભરવાનો? તો મતે શું લેવા આપવા જોઈએ સરકારને? એના કાંઈ કામ સરકાર તો ફરી આમાં આપવા દે છે મત. અને bank of account, bank account, તો સેવિંગ એકાઉન્ટ એને ન ખોલે એના માટે એક એક્ટ છે, FEMA Act, the Foreign Exchange Management Act nineteen ninety nine, ઓગણીસો નવ્વાણુંનો એક્ટ છે, એના દ્વારા એનું એકાઉન્ટ ખુલે બધું, પણ એને બેંક એકાઉન્ટ ન ખોલી કે સેવિંગ. આ વસ્તુ એક છે ને વિધાનમાં પૂછાઈ શકે, મત આપી શકે, ટેક્સ ન ભરવાનો, બેંક એકાઉન્ટ સેવિંગ ન ખોલી શકે. ખોલવું હોય તો ક્યાં? ફેમા એક્ટ દ્વારા, the Foreign Exchange Management Act. આ બધા ફૂલ ફોર્મ એ કામના છે. ઇન્કમ ટેક્સ એક્ટ ઓગણીસો એકસઠ મુજબ કોણે એનઆરઆઈ ન ગણવામાં આવે? અહીંયા શું આપેલી છે ડેફિનેશન? એનઆરઆઈ ન હોય એની, એનઆરઆઈની ડેફિનેશન નથી, હું તમને પહેલાં જ કહી દઉં. જો ઇન્કમ ટેક્સ એક્ટ ટેક્સ આ આવો આવો વ્યક્તિ હોય ને તો એને ટેક્સ ભરવો પડશે, તો આવો વ્યક્તિનો એને ટેક્સ ન ભરવો પડે, કેમ કે એનઆરઆઈ ગણાય. તો આવો વ્યક્તિ હશે એને ટેક્સ ભરવો પડશે ઓગણીસો એકસઠ મુજબ. જો જે છેલ્લા ફાઇનાન્શિયલ યરમાં એકસો બ્યાસી ડી ભારતમાં રહ્યો હોય, ચલો, અથવા છેલ્લા ચાર વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ ભારતમાં રહ્યો હોય, અથવા છેલ્લા વર્ષમાં સાઠ દિવસ ભારતમાં રહ્યો હોય, તો આવો વ્યક્તિ હોય તો એને ટેક્સ ભરવો પડે, એટલે એનઆરઆઈ ન કહેવાય. એટલે આ એનઆરઆઈ હોવાની ડેફિનેશન નથી, ન હોવાની છે. આના સિવાયનો વ્યક્તિ હોય તો એને એનઆરઆઈ કહેવાય છે. શું કહેવાય? છેલ્લા ફાઇનાન્શિયલ યરમાં કેટલા? વન એટી ટુ ડે, એટલે કે એકસો બ્યાસી દિવસ, છેલ્લા વર્ષમાં એકસો બ્યાસી દિવસ ફાઇનાન્શિયલ યર, છેલ્લા ચાર વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ અથવા છેલ્લા વર્ષમાં સાઠ દિવસ. ફાઇનાન્શિયલ યરમાં એકસો બ્યાસી દિવસ, છેલ્લા ચાર વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ અને છેલ્લા વર્ષમાં સાઠ દિવસ. આવો વ્યક્તિ હતો એને એનઆરઆઈ નહીં કહેવાય. આ સિવાયનો હશે તો એનઆરઆઈ કહેવાશે. હવે જો અનુચ્છેદ નવ આવી ગયું આપણે, અનુચ્છેદ નવ, તો અનુચ્છેદ નવમાં કાંઈ છે ને એટલું ખાસ. આપણે જોયું કે સ્વેચ્છાએ વિદેશની નાગરિકતા પ્રાપ્ત કરનાર વ્યક્તિને નાગરિકતા ગણવામાં નહીં આવે ભારતનો, તો કરનાર વ્યક્તિની નાગરિક નહીં ગણવાની જોગવાઈ છે. તો આટલું જ છે, એક જ લાઈન છે. દસમામાં કાંઈ છે અને સંસદ ઘડેલા કાયદા સિવાય નાગરિકતા ન છીનવી બાબતે, તો આ પણ એવું જ છે. હવે અનુચ્છેદ અગિયાર, આમાં તમારે દસમામાં શું યાદ રાખવાનું ખબર? ઓપોઝિટ, કે સત્તાવાળી પાર્ટી છે ને ઓપોઝિટની નાગરિકતા ન છીનવી શકે. કેમ? કેમ કે કાયદામાં એવું છે અને સંસદે ઘડેલા કાયદા સિવાય નાગરિકતા ન છીનવી શકે એમ. અનુચ્છેદ અગિયાર, તો નાગરિકતાને લગતો કાયદો ઘડવાની અને નિયંત્રણની સંસદની સત્તા. તો જો ભારતીય નાગરિકતા ધારો ઓગણીસો પંચાવન સુધારો, સુધારામાં ઘણા બધા થયા છે. તો જો નાગરિકતા લગતા કાયદાઓ ઘડવાની અને નિયંત્રણની સત્તા કોની પાસે? સંસદ પાસે છે. તો હવે આપણે જોઈ લઈએ અહીંયા કે ભારતની નાગરિકતા ધારો ઓગણીસો પંચાવન, મંત્રાલય કયું? ગૃહ મંત્રાલય. હવે જો આપણે આમાં જોઈએ સુધારો ફર્સ્ટ છે ઓગણીસો છ્યાસીમાં, પછી ઓગણીસો બાણુંમાં, બે હજાર ત્રણમાં, બે હજાર પાંચમાં, બે હજાર પંદરમાં, બે હજાર ઓગણીસમાં. લાસ્ટ બે હજાર ઓગણીસમાં થયો ને એમાં શું થયું? સીએબી અને સીએએ. આ શું છે? તો સીએબી એટલે કે સિટીઝન એમેન્ડમેન્ટ બિલ, એટલે કે ખરડો પસાર થયો ક્યાં? લોકસભામાં દસ ડિસેમ્બર બે હજાર ઓગણીસ, પછી રાજ્યસભામાં અગિયાર ડિસેમ્બર બે હજાર ઓગણીસ અને રાષ્ટ્રપતિએ ક્યારે સહી કરી? તો બાર ડિસેમ્બર બે હજાર ઓગણીસ. દસ અગિયાર બાર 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 બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસ. કયું bill? Citizenship amendment bill. Bill એટલે ખરડો થાય, ખરડો પહેલાં પસાર થાય, જો પસાર થઈ જાય, રાષ્ટ્રપતિની સહી થઈ જાય તો પછી શું બની જાય? એક્ટ બની જાય. અને પછી બની ગયું સી એ એ એટલે કે સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ. આ રહ્યું ફૂલ ફોર્મ થઈ ગયું બે હજાર ઓગણીસ. હવે જો નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવન, આ બંને વસ્તુ અલગ અલગ છે. તો આ કાયદા અંતર્ગત કુલ પાંચ પ્રકારના આ છે ને એમાં થયેલો સુધારો છે અને આ એક ધારો છે નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવન, એમાં લાસ્ટ સુધારો થયો એની વાત કરીએ આપણે. અને હવે આપણે ધારાની વાત કરીએ તો આ કાયદા અંતર્ગત કુલ પાંચ પ્રકારે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય. જન્મથી, વારસાથી એટલે કે વંશાનુક્રમ, નોંધણીથી એટલે કે રજિસ્ટ્રેશન, દેશીયકરણ દ્વારા એટલે કે ભારત સરકાર પાસેથી નાગરિકતા નાગરિકીકરણનું પ્રમાણપત્ર પ્રાપ્ત કરશે, દેશીયકરણ ભારત સંઘમાં કોઈ પ્રદેશોનો સમાવેશ થવાથી, એક્ઝામ્પલ તરીકે સિક્કિમ ભારતની નાગરિકતા મળી જશે. હવે જો આ વસ્તુ બોલ્યો છું આપણે એક એક વસ્તુ ડીપમાં સમજશું, પણ અત્યારે ખાલી યાદ રાખો પાંચ રીતે જન્મથી, નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવનની વાત કરી રહ્યા છીએ. જન્મથી, વારસ વારસા વારસાથી એટલે કે વંશ પરમ વંશાનુક્રમ, નોંધણીથી એટલે કે રજિસ્ટ્રેશન, દેશીયકરણ દ્વારા એટલે કે અને ભારત સંઘમાં કોઈ પ્રદેશનો સમાવેશ થવાથી. હવે જો આપણે જોઈએ જન્મ, વંશ, નોંધણી, દેશીયકરણ, એમાં પ્રમાણપત્ર મળે, પ્રદેશો ભારતમાં સમાવેશ થાય, જેમ કે સિક્કિમનો થયો. તો હવે ઓલમોસ્ટ કેટલું બાકી છે?
તો આપણું અહીંયા ઓલમોસ્ટ પૂરું થવા જ આવ્યું છે. તો આપણે જોઈ લઈએ કે ભારતીય નાગરિકતાનો અંત કઈ રીતે આવે. તો નાગરિકતાનો અંત ત્રણ રીતે આવશે. એક તો સ્વૈચ્છિક રીતે નાગરિકતાનો ત્યાગ કરવાથી થઈ ગયું, પછી બીજું અન્ય દેશી નાગરિક દેશની નાગરિકતા સ્વીકારવાથી, અને ત્રીજું સરકાર દ્વારા નાગરિકતા છીનવી લેવાથી. હવે જો સ્વૈચ્છિક તો તો એમાં તો કાંઈ છે નહીં, અન્ય દેશની નાગરિકતા સ્વીકારવાથી મળી જાય તો પણ જશે, પણ સરકાર દ્વારા નાગરિકતા છીનવાય. હવે સરકાર દ્વારા કઈ કઈ રીતે છીનવાશે? તો પહેલાં તો રજિસ્ટ્રેશનમાં ખોટી માહિતી આપી હોય તો તમારી સરકાર નાગરિકતા છીનવી લે. પછી ભારતીય બંધારણને વફાદાર ન રહો, તમે બંધારણનો વફાદાર ન રહો તો પણ તમારી નાગરિકતા છીનવી લે. દેશદ્રોહ અથવા દુશ્મન દેશને મદદ કરો, તમે દુશ્મન દેશને મદદ કરો, દેશદ્રોહ કરો તો તમારી નાગરિકતા છીનવી લે. ભારત સરકારની પરવાનગી વગર સતત સાત વર્ષ સુધી વિદેશમાં રહે અને ભારતીય દૂતાવાસમાં દર વર્ષે નોંધણી ન કરાવે. જો તમે ભારત સરકારની પરવાનગી વગર સતત એક તો સાત વર્ષ સુધી વિદેશમાં રહો અને તમે ભારતીય દૂતાવાસમાં જાણ ન કરો તો એમને માને કે આ મરી ગયો છે, આની નાગરિકતા રદ કરી દો, એટલા માટે. અને પાંચમું છે કે ભારતીય બંધારણ પ્રતિ ભારતીયના નાગરિક સ્વીકાર્યા બાદ પાંચ વર્ષના સમયમાં કોઈ પણ અન્ય દેશમાં બે વર્ષ અથવા તેનાથી વધુ કારાવાસ મેળવ્યો હોય તો તેવી નાગરિકતા સમા. હવે માની લો કે તમે ક્યાંકથી આવ્યા, ભારતની નાગરિકતા મેળવી અને પછી તમે વિદેશમાં જઈ પાંચ વર્ષની અંદર તમે વિદેશમાં જઈ અને કાંડ કર્યું અને બે વર્ષ અહીંયા કારાવાસ ભોગવ્યો, તો ખાલી ખોટું અહીંયા જઈને તમે પૂછે કે ક્યાંના નાગરિક, તો કે ભારતના નાગરિક. તો એવા વ્યક્તિનો રાખે કે આને ભારતની નાગરિકતા નથી, એક તો આવ્યો બહારથી, અહીંયા નાગરિકતા લીધી, કાંડ કર્યું બીજા અને અમારું નામ ડૂબે છે, એટલે એવાને નહીં. તો આપણે અહીંયા જોઈએ તો સ્વેચ્છાએ રીતે નાગરિકતા ત્યાગ કરવાથી, અન્ય દેશની નાગરિકતા સ્વીકારવાથી, ત્રીજું છે સરકાર દ્વારા નાગરિકતા છીનવાથી. તો સરકાર દ્વારા છીનવામાં પાંચ વસ્તુ આપણે જોઈએ. રજિસ્ટ્રેશનમાં ખોટી માહિતી, બંધારણને વફાદાર ન રહે, સતત સાત વર્ષ વિદેશમાં રહે, ભારતીય દૂતાવાસને જાણ ન કરે, નાગરિક અહીંયા પાંચમું દુશ્મન દેશને મદદ કરે, અને પાંચમું નાગરિકતા મળે ભાઈ પાંચ વર્ષની અંદર જ બીજા દેશમાં જઈ અને કાંક જેલમાં કારાવાસ ભોગવે. તો જો નાગરિકતા જાય નહીં તો તમે ભારતમાંથી કાઢી મૂકવામાં તો ન આવે, પણ તમને મત ન આપી શકો, સરકારી નોકરી ન મેળવી શકો, એવું બધું હોય, કાઢી ન મૂકવામાં આવે. હવે ભારતીય નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવનમાં આપણે જોયું, પહેલો સુધારો ઓગણીસો છ્યાસીમાં કયા મંત્રાલય હેઠળ થયો? તો ગૃહ મંત્રાલય. નાગરિકતા પાંચ રીતે: જન્મ આધારે ઓગણીસો છ્યાસી, માતા પિતામાંથી કોઈ એક ભાગરી ભારતીય હોય, બે હજાર ત્રણમાં બંનેમાંથી કોઈ એક ભારતીય હોય, બંને નાગરિકતા વેલિડ. જો આ સુધારો થઈ ગયો પહેલો. પછી આપણે આગળ જોઈએ તો વંશ આધારે, તો પિતા ભારતીય હોય. પછી ઓગણીસો બાણુંમાં કીધું કે અમારો શું વાંક, તો પછી બંનેમાંથી કોઈ એક ભારતીય, સાનિયા મિર્ઝાનો દીકરો પણ શું કહેવાશે? ભારતનો નાગરિક કહેવાશે. ધોર નોંધણી દ્વારા તો વિવાહના સાત વર્ષ પછી. હવે વિદેશીકરણ, તો કોઈ એક ભાષા વ્યવસ્થિત જાણ જાણતો હોય તો કલા વિજ્ઞાનમાં રુચિ હોય, એટલે ક્યાંક સારું એવો હોય અને દસ વર્ષ સુધી ભારતમાં રહેતો હોય તો. ભારતનો કોઈ પ્રદેશનો સમાવેશ થવાથી, જેમ કે સિક્કિમ સોળ મે ઓગણીસો સિત્યોતેર. સીએબી એટલે કે સિટીઝન એમેન્ડમેન્ટ બિલ લોકસભામાં પસાર થયું દસ, રાજ્યસભામાં અગિયાર અને રાષ્ટ્રપતિ સહી કરી બાર. સીએ સીએએ લાગુ થયું દસ જાન્યુઆરી બે હજાર વીસ. ભારત ગૃહપ્રધાન અમિત શાહ આ બિલ સંસદમાં રજૂ કર્યું હતું. તો આ પૂછાય કે સીએબી બિલ કોણે રજૂ કર્યું? આપણે એમ થાય કોણે કર્યું છે? અમિત શાહે કર્યું. હવે આપણું ઓલમોસ્ટ એ નાગરિકતા પૂરી થાય છે, તો થોડા ક્વેશ્ચન જોઈ લઈએ. શું છે? પહેલાં તો ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય? તો જન્મ કે વારસાથી, નોંધણી કે લગ્નથી, કાયદા દ્વારા, દેશીયકરણથી. કેટલા વર્ષ સતત બહાર રહેવાથી નાગરિકતા પૂર્ણ થઈ જાય? સાત વર્ષ. દૂતાવાસને જાણ ન કરો તો. નાગરિકતા કાયદો ઓગણીસો પંચાવન ભારતીય નાગરિકતા અધિગ્રહણ, નિર્ધારીકરણ અને અંતની બાબતો સાથે સંકળાયેલ છે. આ બધા વિધાન છે. પાકિસ્તાનમાંથી ભારત સ્થળાંતર કરી આવેલ કેટલી વ્યક્તિઓની નાગરિકતા અંગે જોગવાઈ ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો આપણે ખબર છે, પાકિસ્તાનથી ભારત આવે તો છ, ભારતથી પાકિસ્તાન જાય પાછો ભારત આવે તો સાત. ભારતની નાગરિકતા ગુમાવે, કોઈ અન્ય દેશની નાગરિકતા પ્રાપ્ત કરે તો, અને પછી છેતરપિંડી ભારતની નાગરિકતા પ્રાપ્ત કરી હોય તો. આમાં વિધાન આપ્યા એમાંથી સાચા વિધાન છે. તો અહીંયા આપણો ભાગ બે સમાપ્ત થાય છે. હવે નેક્સ્ટ આપણે ભાગ ત્રણ, જે તો બહુ મોટો છે, એની ચર્ચા કરીશું. જે ના બહુ મોટો તો નથી પણ મોટો છે, આ બે બંને જેટલો થશે, આમ તો બહુ એટલું બધું નથી. તો આની ચર્ચા આપણે નેક્સ્ટ કરશું. મૂળભૂત અધિકારો બારથી પાંત્રીસ અનુચ્છેદ, મોટો ભાગ તો પાંચમો આવશે. તો અહીંયા આપણે ભાગ એક અને બે, સોરી, ભાગ બે પૂરો કર્યો. આની પહેલાં બે વિડીયોમાં આપણે ભાગ એક પણ જોયો હતો. તો નેક્સ્ટ આપણે મળીશું ભાગ ત્રણ સાથે. એ હવે કાલે જ આવશે, આજે તો નહીં આવે.